કંડલામાં પચાસ વર્ષ જૂના દબાણો પર આખરે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. છસો જેટલા કાચા પાકા દબાણો તોડી પાડી ચારસો કરોડની એકસો પચાસ એકર જમીન ખુલ્લી કરાઈ છે. કંડલા પોર્ટ આસપાસ દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા આ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામમાં પોલીસ અને સીઆઈએસએફની પણ મદદ લેવામાં આવી હતી.
આ અહીંયા પોર્ટ વિસ્તારમાં જે ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અલગ અલગ ગેરકાયદેસર ગતિવિધિઓમાં જોડાયેલા લોકો પણ ઘણા બધા આમાં રહેતા હતા. એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને જે છે બંને વિસ્તારના દબાણને દૂર કરવામાં આવ્યા છે.
તો આ કાર્યવાહીથી એક સ્થાનિકે અસંતોષ પણ વ્યક્ત કર્યો.
એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બધા વોટ લેવા આવશે. આજે કોઈ સાંભળવાનું નથી. અમે ઇન્ડિયન, હિન્દુસ્તાનના નાગરિક છીએ સાહેબ, કોઈ બહારથી નથી આયા.
આ સમગ્ર પ્રક્રિયામાં જેમના ઘર તોડી પાડવામાં આવ્યા છે તેમને માદરે વતન પહોંચાડવા માટે બસો જેટલા શ્રમિકો અને ટ્રેક્ટરોને કામે લગાડ્યા હતા. જોકે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેમને ઘરમાંથી માલ સામાન કાઢવાનો સમય પણ આપવામાં નહોતો આવ્યો. Naran Maheshwari, Divya Bhaskar, Gandhidham.
Share and download કરો Divya Bhaskar app.